સુરતમાં રાંદેર પોલીસની ટીમે ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખની કિંમતનું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ અને ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બે મોપેડ અને રોકડા રૂપિયા સાઠ હજાર વગેરે મળી કુલ છ પોઈન્ટ શૂન્ય સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે ડ્રગ્સનો જથ્થો આપનારા ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે આ આરોપીઓ સુરતના અઠવા, લાલગેટ તેમજ મહિધરપુરમાં રહેતા હોવાનું માલુમ પડ્યું છે.
ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે ચિલાની બ્રિજ પાસે ધનમોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઇસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે.